બેંક ઓફ બરોડા ઓફિસર એસોસિએશનનો રાજકોટ ઝોનનો જૉનરલ સેક્રેટરી છું અને નેશનલ લેવલે ઇનબોકનું સિનિયર વાઇસ પ્રેસિડન્ટ છું આજે અમારું જે એજ્યુકેશન દેશભરમાં જે અમે શરૂ કરેલું છે અમારી બેંક ઓફ બરોડાનું જે મેનેજમેન્ટ છે જે પ્રબંધન છે એની તાનાશાહી દિવસેને દિવસે વધતી જાય છે ઓફિસર્સ જે અમારા અધિકારીગણ છે એની વિરુદ્ધની તમામ પોલિસીઓ ઘડાઈ રહી છે ગ્રાહકોને પણ કેમ કેમ અવિશ અસુવિધા ઊભી થાય એના માટેની પણ એ લોકો નવીને નવી સ્કીમો લાવતા જાય છે આજે એક એકાઉન્ટ ઓપન કરવું એક સામાન્ય ગ્રાહકનું તો દસ દસ દિવસ લાગે છે એક કરંટ એકાઉન્ટ અમે ઓપન નથી કરી શકતા એક ગ્રાહકને એની ફિક્સ માની લો કે છે એનું કાંઈ પ્રીમેચ્યોર પેમેન્ટ કરવું હોય તો એનું આર મહિનું કરવા પડે છે બેન્કો દ્વારાનું પ્રબંધન વસ્તુ સ્થિતિ સરળ કરવાના બદલે વધારેને વધારે એને કમ્બરસમ અઘરી કરતી જાય છે જેથી કરીને ગ્રાહકોમાં પણ એટલો જ અસંતોષ છે અધિકારી ગણપ્ર પણ એટલો જ અસંતોષ છે અધિકારીઓની ટ્રાન્સફર કોઈ પણ કારણ વગર અહીંથી દૂર કરવામાં આવી છે જેનું કોઈ લોજિક નથી કારણ કે ગુજરાતમાં ત્રણે ત્રણ મારા ઝોન છે રાજકોટ અમદાવાદ અને બરોડા એ પૂરેપૂરા ડેફિસિટ ઝોન છે સત્તા ડેફિસિટ ઝોનમાંથી અહીંથી લોકોને બહાર લઈ જાય છે અને બહારથી પાછા લાવે છે જેથી ડબલ ત્રણ ગણી ટ્રાન્સફરો થાય છે જેનો અનેક ગણો ખર્ચ છે તો આ ખર્ચ માટે જવાબદાર કોણ એના માટે અમારું યુનિયન બેઠું છે યુનિયન એનું સંરક્ષણ માટે બેઠું છે પબ્લિકના મની છે પબ્લિક મનીનો દુર્વી થાય યુનિયન ના ચલાવી લે એનાથી આગળની વાત છે કે અમારા ઘણા ભાઈઓ જે છે ભુવનેશ્વરથી આવેલા છે પટનાથી આવેલા છે હૈદરાબાદથી આવેલા છે એ લોકોને બેંકે એક મહિના પહેલા કીધેલું ઇવન રાઇટિંગ આપી દીધેલું કે તમે લોકો એલિજિબલ છો પટના જેવા ભુવનેશ્વર જેવા હૈદરાબાદ જેવા અને હવે આજે જયારે જવાનો સમય છે ત્યારે કહે છે કે ત્યાં જગ્યા નથી તો આ કઈ રીતની બેંકની પોલિસી

એ સરળ નહીં કરે અમારા અધિકારીગણને જે તકલીફ છે અમારા ડીઆરઓ અઢી અઢી હજાર ત્રણ ત્રણ હજાર કિલોમીટરથી બેચેલા આવે છે છ વર્ષની પોલિસીમાં અમે લોકોએ રચના કરી હતી કે એમને પાંચ વર્ષે ઘર લઈ જાઓ તો એ પણ બેન્ક મેનેજમેન્ટ કોઈ વસ્તુ માનવા તૈયાર નથી ઘણાના ફાધર મધર બીમાર છે ઘણાના કેન્સર જેવા ડિસીઝ છે છતાંય બેંક મેનેજમેન્ટ એની રિક્વેસ્ટ માન્ય કરવા તૈયાર નથી તો બેંક મેનેજમેન્ટનું આ જે વલણ છે એની સામે ઓલ ઇન્ડિયા બેન્ક ઓફ બરોડા ઓફિસર એસોસિએશને સખત જલદ આંદોલનનો નિર્ણય લીધેલો છે અને આ આંદોલન એટલું બધું વ્યાપક અમે બનાવશું જ્યાં સુધી મેનેજમેન્ટ અમારી સાથે ચર્ચા કરી અધિકારીઓ તેમજ ગ્રાહકોના પ્રશ્નો સરળ નહીં બનાવે અને આંદોલન વિસ્તરતું જ જશે અને વેગ પકડતું જશે અને બેન્ક ઓફ બરોડા મેનેજમેન્ટ અમારી સાથે ચર્ચા કરવા આવવું જ પડશે થેન્ક યુ થેન્ક યુ પત્રકાર મિત્રો થેન્ક યુ